ખેડા જિલ્લાના ડાકોર પુષ્પાંજલિ સેન્ટર ખાતે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર હાજર રહ્યા. આ મેળામાં 25 ગામના બાળકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ મેળાનો આનંદ માણ્યો હતો. મેળામાં પધારેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 25 ગામના બાળકોએ, બાલિકાઓ નૃત્ય પ્રદર્શન કરી આવેલા મહાનુભાવોનું દિલ જીતી લીધું હતું. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, કેમેરામેન પોપટ જાદવ, ડાકોર.
નમસ્તે, મારું નામ સિસ્ટર એલ્ફિના અને આજ આ પ્રોગ્રામનો આયોજન હું કરું છું. આ દિવસનો પ્રોગ્રામ છે કે આ 25 ગામના બાળકો માટે આ એક ભવ્ય પ્રોગ્રામ અમે આયોજન કરેલું છે. આજનો હેતુ છે આજનું નાનું પગલું, કાલનું ઉજ્જવળ ભવિષ્ય. એના ઉપર આ બાળકોને અમે કશું ને કશું શીખવા માટે કે પર્યાવરણ ઉપર કે એમના ચાઇલ્ડ રાઇટ્સ ઉપર અમે આ આયોજન કરેલું છે. એટલે બાળકો આવે અને પોતે જોઈને રમે અને શીખે, એના ઉપર આજનું આયોજન છે. એટલે સવારે રેલી છે, રેલી કાઢવાના છે અને રેલી પર પછી થોડું ઉદ્ઘાટન થશે અને બાળકોને 10 રમતો રમવા માટે રાખેલી છે અને ચાર નાસ્તાના કાઉન્ટરો છે. એટલે બાળકો આખા દિવસ કશુંને શીખે અને સરસ રીતે રમીને જાય અહીંયાથી. આ હેતુથી આ પુષ્પાંજલિ સંસ્થા આ પ્રયત્ન કરી રહ્યા છે કે બાળકો આવે અને એમનો પોતાનો હક પર રમે અને ગમે, એમને ગમી જાય એવું.